કોણ છે? રમી રહ્યો અંદર ને બાર, બોલે તે કોણ છે? અને સંતો એક ભજનમાં એમ કીધું, આ બોલે એને બોધજે, ગુરુ જ્ઞાન બુદ્ધિએ બોધજે, હરી હીરે હીરો વિંધજે. આ આત્મરૂપી દેહ મળ્યો, આત્મરૂપી હીરો મળ્યો, પણ આપણે આ હીરાને ક્યાં નાખ્યો? કે પાંચ પચીસના ઝઘડામાં ભાઈ હીરો ખોવાણો મારો કચરામાં. ગંગામાં જોયું મેં તો ગોમતીમાં જોયું, જોયું રે કાશી કેદારમાં, હીરો ખોવાણો મારા કચરામાં. મળ્યો છે પણ ગોતવો નથી ને પાછા તો રડું નાખી નાખીને ગાઈ કે પાંચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં. પણ સદગુરુ મહારાજ કે પાંચ તત્વનો બનેલો આ પિંડો છે, એની 25 પ્રકૃતિ છે. આના ઝઘડામાં જેમ કરોળિયો ઝાડ બાંધીને માલકો ફસાઈ જાય ને બારો ન નીકળે કે આવડું જાળું.